Panchmahal ના હાલોલમાં ભારે વરસાદના કારણે મુશ્કેલી વધી. પાવાગઢ રોડ વિસ્તાર પાણીમાં ગરકાવ થયો. રહેણાંક મકાનોમાં પાણી ભરાતા મુશ્કેલી વધી. ઘરોમાં 2 થી 3 ફૂટ સુધી પાણી ભરાતા હાલાકી. વાહનો પણ પાણીમાં ડૂબતા મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. વાહનો પણ પાણીમાં ડૂબ્યા છે. આપ દ્રશ્યો જુઓ, વાહનો પાણીમાં ડૂબતા મોટું નુકસાન થયું છે. લોકોના ઘરોમાં પાણી ભરાયેલા છે.
ચોખ્ખું બોલજો બેટા.
લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પાવાગઢ રોડ વિસ્તાર પાણીમાં ગરકાવ થયો છે.
હે ભૂરા, હે જો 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 પેલો નીચે જો, એ જો દેખાય, એ અત્યારે પાણી મારજે ચાલે.
રહેણાંક મકાનોમાં પણ પાણી ભરાયેલા છે. લોકો જીવન જરૂરિયાતની ચીજવસ્તુ લેવા જવા માટે પણ વિચારી રહ્યા છે, હાલાકી વેઠી રહ્યા છે. કારણ કે આપ દ્રશ્યો જુઓ કે જ્યાં નાનાથી લઈ મોટા લોકો, તમામ લોકો હાલ મુશ્કેલી વેઠી રહ્યા છે અને લોકોના ઘરોમાં પાણી ભરાયેલા છે. ઘરવખરી પલળી ગઈ છે. ઘરવખરી તરતી હોય તેવા દ્રશ્યો છે. તો 3 ફૂટ સુધી પાણી ભરાતા હાલાકી છે. પાણીની માત્રા વધી રહી છે. વાહનો પણ પાણીમાં ડૂબતા મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. હાલોલમાં અત્યારે ભારે વરસાદના કારણે પરિસ્થિતિ વિકટ છે. પાવાગઢ રોડ વિસ્તારના દ્રશ્યો પાણીમાં ગરકાવ છે. તમામ મકાન, દુકાન અને રસ્તા, વાહનો પણ તણાઈ ગયા હોય, ડૂબી ગયા હોય તેવા દ્રશ્યો જુઓ. હવામાન વિભાગે ભારે વરસાદની હજુ આગાહી કરી છે. હજુ ભારે વરસાદ આવશે. હાલોલમાં ભારે વરસાદના કારણે મુશ્કેલી વધી છે. પારાવાર મુશ્કેલીમાં રહેવા માટે લોકો મજબૂર બન્યા છે. બહાર જાય તો પાણી, ઘરની અંદર પણ પાણી ભરાયેલા છે. લોકો આ હાલાકી વેઠવી રહ્યા છે. અત્યારે આપ દ્રશ્યો જુઓ કે જ્યાં બપોરનો આ સમય છે પણ હજુ પણ પાણી ભરાયેલા છે.
ચોખ્ખું બોલજો બેટા.
વરસાદ થોડો રોકાઈ ગયો છે પણ હજી સુધી પાણી ઓસર્યા નથી.
હે ભૂરા, હે જો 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 જો, પેલો નીચે જો, એ જો દેખાય, એ અત્યારે પાણી મારજે ચાલે.
હાલોલમાં પડેલા ભારે વરસાદને પગલે તારાજીના દ્રશ્યો સર્જાયા છે. ખૂબ મોટા પાયે નુકસાન હાલોલમાં જોવા મળી રહ્યું છે. હાલ આપણે હાલોલ ગોધરા રોડ પર છીએ અને સીધા જે દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીંયા જે મોલનું જે ગોડાઉન હતું તેમાં ખૂબ જ મોટા પાયે નુકસાન જે છે તે જોઈ શકાય છે. ખાંડ ચોખા સહિતનો જે જથ્થો છે તે પલળી ગયો છે અને ખૂબ મોટા પાયે તેમાં નુકસાન થયું છે. જોઈ શકો છો આપ કે આ જે કટ્ટાઓ છે પાણીમાં પલળી ગયા છે. વહેલી સવારે દુકાનની અંદર ઢીચણ સમૂહ પાણી હતું ને જે કર્મચારીઓ છે તે હાલ પાણી કાઢી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. આપણી સાથે આ મોલના ઓનર છે, કયા પ્રકારનું નુકસાન છે અને શું પરિસ્થિતિ છે તે અંગે તેમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
બિગ માર્ટના માલિક દિનેશભાઈ શાહ બોલું છું.
દિનેશભાઈ, શું નુકસાન છે?
અત્યારે તો બહુ મોટું નુકસાન છે, જેનું કલ્પના વર્ણન કરી શકાય એમ નથી, કારણ લગભગ 101 કટ્ટા ખોળ હશે, ચોખા હશે, આટો હશે, બધું જ જેટલું અંદરને જેટલી ગોડાઉનમાં બહુ બહુ 50થી 60 લાખ રૂપિયાનો માલ પડ્યો હતો, એમાં નીચેનો ભાગનો તો બધો જ માલ પૂરો નુકસાન થવા પામ્યો છે. અને બીજું ઉપરના ભાગ ઉપર લગભગ આ રોડ ઊંચા નીચા થવાના કારણે હજી સુધી એક રોડનું કામ ન થવાના કારણે બધું જ પાણી ટોટલી ટોટલ નીચાણ ભાગની અંદર પાણી ફરી વળવાના કારણે બધા જ ગોડાઉનની અંદર પાણી ભરાઈ ગયા છે અને બહુ મોટું નુકસાન થવા પામ્યું. એ નગરપાલિકાને પણ ખાસ વિનંતી કરીએ છીએ કે આ રીતે દર વખતે અને હર વર્ષે આ પાણી ભરાઈ જાય છે, તો નગરપાલિકા કંઈક કરે એમ અમે
આપના સિવાય આપની આસપાસ ઘણી બધી દુકાનો, શોપ છે, ગોડાઉન છે, કેવા પ્રકારનું વેપારીઓને નુકસાન છે?
બધું જ આખું પૂરું યસ બેંક છે, એની બાજુની આઈડીબી બેંક છે, એની બાજુમાં સામે અલ્હાબાદ બેંક છે, બધી જ બેંકોની અંદર પૂરું પાણી ભરાઈ ગયું છે. એમાં બહુ મોટું નુકસાન થવા પામ્યું છે. નુકસાનનો તો કોઈ અંદાજિત અત્યારે તો કહી શકાય એમ નથી અને કોઈ વર્ણન કરી શકાય એમ નથી.
બિલકુલ, તો આ વેપારીની વ્યથા આપ જોઈ શકો છો. કુદરતના કહેર સામે તમામ લોકો લાચાર છે. વેપારીઓને ખૂબ મોટા પાયે હાલોલમાં નુકસાન થયું છે. આજે મોલના ઓનર હતા, તેમના ગોડાઉનમાં 40થી 50 લાખ રૂપિયાનું અંદાજિત નુકસાન હોવાની વાત તેઓ કરી રહ્યા છે. પરંતુ સાથે સાથે આ વિસ્તારની અંદર આ રોડ ઉપર આવેલી તમામ જે બેંક છે, ઓફિસ છે, તમામ પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે અને તમામ ઓફિસોની અંદર, દુકાનોની અંદર ઢીચણસમા પાણી ઘૂસી ચૂક્યા હતા. જોકે હાલ હાલોલમાં વરસાદે થોડો વિરામ લીધો છે. ધીમી ધારે વરસાદ હાલોલમાં હાલ ચાલી રહ્યો છે, પરંતુ સ્થિતિ હજુ પણ નાજુક છે, કારણ કે દુકાનો, મકાનોની અંદર ઘૂસેલું જે પાણી છે હજુ યથાવત છે. તેનો નિકાલ કરવા માટે પાલિકા તંત્ર તાત્કાલિક ધોરણે કામગીરી કરે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. જયેન્દ્ર ભોઈ, Zee 24 Kalak, Halol, Panchmahal.